બુધેલ ગામ નજીક આવેલી સિદ્ધિ વિનાયક હોટલની સામે જાહેર રોડ પરથી ચિત્રા શાંતિનગરમાં રહેતા ભરતભાઈ લીંબાભાઈ ચાવડાને દેશી બનાવટની પિસ્તોલ અને બે કાર્ટીસ સાથે વરતેજ પોલીસે ઝડપી લીધો હતો. જ્યારે પોલીસને આવતી નિહાળીને અબ્દુલ ઉર્ફે ભટટુ ઉર્ફે ઠુઠો કાર લઈને નાસી ગયો હોવાનું હોટલના માલિક કરણસિંહ રામસંગ મોરીએ જણાવ્યું હતું. વધુમાં તેમણે માથાકૂટ થઈ હતી તે બાબતે ઘરમેળે સમાધાન થઈ ગયેલ હોય આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કરવા માંગતા નથી તેવું નિવેદન વરતેજ પોલીસમાં નોંધાવેલ. ભરતભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે સિદ્ધિ વિનાયક હોટલ ખાતે થયેલી ઝપાઝપીમાં આંખના ભાગે સામાન્ય ઈજા પહોંચી હતી. વરતેજ પોલીસે બંને સામે ગુનો નોંધીને ભરતભાઈ ચાવડાને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલો.
હે ભરત, આ દેશી તમંચો છે કે રિવોલ્વર પિસ્ટલ?